જય ગુરુ મહારાજ. મનુષ્ય દેહ અવતાર એ વારે વારે પાછો આવતો નથી. સંતો કહે છે કે ભજન સવાયા કરો તો જીવન પાર ઉતરી જાય. જીવનની અંદર આપણે મનુષ્ય અવતારની અંદર મનુષ્ય દેહ પાછો આવતો નથી એમ કે છે, પણ લખ ચોરાશીમાં જો આવતો હોય, આપણે આહાર કરતા હોઈએ અને કે જે પ્રાણી હોય, દાખલા તરીકે બોકડો હોય, એ મનુષ્યનો અવતાર એનો દેહ એ બોકડામાં જન્મ ધારણ કરીને આવે અને એ જ બોકડાને આપણે એને મારી અને ખાઈએ તો શું ખબર પડે કે એ આપણા પિતા છે, એ સગા છે? એમાં તો આપણે દયા કરતા નથી. અને જેમાં દયા છે એ સંતો છે જે આહાર વિહાર નથી કરતા, જે જાણી ચૂક્યા છે. જીવતા હોઈએ મા બાપ ત્યારે આપણે એમને સેવા કરતા હોઈએ અને એમનો દેહ પરમધામ પહોંચે ત્યારે રોતા હોઈએ, પણ એ જ પરમધામમાં પહોંચેલો એક જીવ ફરીથી એક પશુ યોનિમાં જન્મ ધારણ કરે અને એ આપણે ઓળખી ન શકીએ અને એને જ આપણે મારીને ખાઈએ તો પછી એ ભક્તિ કેવી, એ મનુષ્ય દેહ કેવો? માટે જીવનની અંદર આહાર વિહાર કરો તો જોઈ વિચારી અને શુદ્ધ સાત્વિક આહાર કરવો. આટલી જો સમજણ આવી જાય તો જીવન ધન્ય બની જાય છે. આ સમજણ માટે હંમેશા ગુરુના ચરણોમાં જવું જોઈએ. ગુરુ એક સાકાર ભગવાનનું સ્વરૂપ છે. એમને સ્મરણ કરવાથી, એમનું નામ સ્મરણ કરવાથી જીવન ધન્ય બને છે. આનંદ એ જ પરમાત્મા છે. આનંદ આમને આમ કંઈ મળતો નથી. આવા ગુરુ, માલવી ગુરુ આપણને મળે તો જ જીવન ધન્ય બને છે. જોધલપીર બાપા થઈ ગયા, એમના ઘણા સેવકો, મીરખાન બાદશાહ, હીર સાહેબ, ભવાનીદાસ, જે એમના શિષ્યોનું જીવન આખા જગતની અંદર અત્યારે પ્રચલિત છે. દાસી જીવણ સાહેબ જેવો, કબીર સાહેબ, મોરાર સાહેબ, ત્રિકમ સાહેબ, ઉગમસિંહ બાપા. ઉગમસિંહ બાપાની વાત કરીએ તો એમને ભલારામ બાપા એમના શિષ્ય, કે જે પૂંજનરામ એમના શિષ્ય, કે જેઓએ કાઠિયાવાડની ધરા, સૌરાષ્ટ્રની ધરામાં આજે જય ગુરુદેવથી આજે ખૂબ જ સુવિખ્યાત એ ધામ છે. આ જોધલપીર કેસરડી જાઓ તો ત્યાં અત્યારે જાગતું પીરાણું વિશ્વની અંદર પ્રથમ એવું જે હિન્દવા તીર્થનું જે ધામ છે એ જોધલપીર ખરેખર એમનું ધામ જોવાલાયક છે. નોમની રાત્રે ત્યાં નોબત વાગે છે, વગર દાંડીએ 3.5 દાંડી નોબત વાગે છે. સમાધિ ચેતન છે અને ચેતન સમાધિની આ વર્ષે શ્વાસ સમાધિ લીધી, ગયા વર્ષે ટેન્ડલ પરે લીધી. કારણ કે સંતોનું જીવન છે એ આબેહૂબ માણવા લાયક છે. દરેક સંતોનું જીવન ખૂબ જ સારું હોય છે. ભજન ગુરુ મહારાજે આપેલા હોય એ ગુરુ મહારાજનું ભજન કરવાથી જીવનનો ઉદ્ધાર થાય છે. હવે કબીર સાહેબને ધરમદાસજીને જ્યારે ઉપદેશ આપ્યો, કારણ કે ધરમદાસજી એક શેઠ હતા, એમની કુનીતિ હતી અને કુદ્રષ્ટિ, કુનીતિ, કુવિચારો હતા, એમને પલટો કર્યો અને કબીર સાહેબના આશીષથી, ગુરુ વચનથી ધર્મદાસનું જીવન બદલાઈ ગયું ને આજે એમનું નામ પ્રચલિત છે.
હવે સવૈયાનાથ બાપા તમે જુઓ, ઝાંઝરકા, એક જીવદયા માટે એમને ગુરુ મહારાજની આરાધનાથી આજુબાજુ સમાજના લોકોને વ્યસનમુક્ત કરીને જીવન ધન્ય બનાવ્યું. દાસી જીવણ સાહેબ ઘોઘાવદર પરબની અંદર એકવાર એમને વામાં ઉતારવામાં આવ્યા તો ગુરુ મહારાજના ભજન કરવાથી વામાં પાણી આવ્યું અને આજે પણ એ પાણી પીવામાં આવે છે. સાક્ષાત ત્યાં પાણી છે, કારણ કે ગુરુ એ પરમાત્માનું સ્વરૂપ છે. આપણે અજ્ઞાનતાના લીધે કેટલીક વસ્તુ જાણતા નથી. એ જાણવા માટે હંમેશા ધ્યાન, ભજન ગુરુ મહારાજ આપેલું હોય, એવા માલવી ગુરુ આપણના જીવનમાં મળેલા હોય અને એ આપણે ભજન કરીએ તો જ આપણને એના વિશે ખ્યાલ આવે છે. ઘણા બધાની તકલીફ હોય છે, ભક્તિ કરવાથી તકલીફ મટી જાય એવા વહેમો હશે, પણ એવું નથી. ભક્તિ કરવાથી દુઃખનું નિવારણ કઈ રીતે કરવું એ એક સમસ્યાનો હલ થઈ શકે છે. બાબા સાહેબ આંબેડકરે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો શાંતિ માટે અને સમાજ માટે અનેક એવા સુકાર્યો કર્યા કે જે જીવન ધન્ય બનાવ્યું. બાબા સાહેબ એક સંત પુરુષ કહેવાય કે જે સમાજ વિશ્વ માટે એમને યોગ્ય કલમો બંધારણ કરી અને લોકોનો ઉદ્ધાર કર્યો. આજે ભારતની અંદર બંધારણના લીધે બધું તંત્ર સારું ચાલી રહ્યું છે. એક સંતોની વાતની અંદર કરીએ તો બોટાદ જિલ્લામાં કોકલિયાના બાપા થઈ ગયા. એમને પણ સમાજ સુધારકનું કામ કર્યું. ક્રાંતિકારી સંતો કહેવાય બધા. એમાં અત્યારે આપણે જોઈએ કે બિરસા મુંડા જે સાહેબ, એમની જન્મજયંતિ ઉજવાઈ રહી છે ત્યારે એમને પણ સમાજ માટે વ્યસન મુક્તિ અને ક્રાંતિકારી ચળવળ ચલાવી અને સમાજ સુધારક તરીકે ખૂબ જ સુવિખ્યાત પામ્યા. એ પણ એક મહાન સંત પુરુષ કહેવામાં આવે.
હવે ઘણા બધા આપણા પુસ્તકો વાંચતા હોઈએ છીએ, વાંચવું જોઈએ, ભણેલા ગણેલા છીએ અને એમાંથી બૌદ્ધિક જે વિચારો આપણે લઈ અને જીવન કઈ રીતે જીવવું, માણવું અને આનંદ કરવો એ આપણે જાણવું જરૂરી છે. ઘણા એમ કહેતા હોય છે કે સંતોની વાત કરીએ પણ આપણે કેમ જીવવું? પણ જો સંતોની વાત કરવાથી જે આનંદ મળે છે તો જીવન સારું જીવી શકાય છે. માટે પહેલાં સૌપ્રથમ આપણે વ્યસન મુક્ત કરીશું, સમાજ સેવા કરીશું અને કોઈકનું સારું થાય એવા આપણે સુવિચારો આપી અને જીવન ધન્ય બનાવીશું. જય ગુરુદેવ, જય લાલદાસ બાપુ, જય જોધલપીર, જય અલખધણી. અલખધણીના નામ એટલે કે પોતે સંતો દરેક અલખ સ્વરૂપ છે. રામદેવજી મહારાજ એ પોતે અલખ અવતારી, જોધલપીર અવતારી, દાસી જીવણ, કબીર સાહેબ, મોરાર સાહેબ, ત્રિકમ સાહેબ, અમર દેવીદાસ બાપા, જે સંતો ભક્તો, જે મીરાબાઈ, રોહિદાસ બાપા, આ બધા જે સંતો જે છે એ અલખ અવતારી છે, અલખના સ્વરૂપ છે. એટલે આવા તમામ સંતોને જય ગુરુ મહારાજ, જય અલખ ધણી, જય લાલદાસ બાપુ, જય ગુરુદેવ, ઓમ નમો ગુરુદેવ બાપા.